નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી કર્મચારી બહેનો માટે. તો કે ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કુલ અઠ્ઠાણુંસો કરતાં પણ વધારે જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની જે ભરતી ગત ઓગસ્ટ મહિનામાં બહાર પાડવામાં આવી હતી, તો તેના અંતિમ ચરણમાં હવે પહોંચી ગઈ છે. તો કે આગામી સમયમાં તમામ જે બહેનો છે, તમામ જિલ્લાના તમામ ગામોમાં કે જેઓ પ્રોવિઝનલ ફર્સ્ટમાં જેમનું સિલેક્શન થઈ ગયું છે, કે જેમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે અને જેમને પરિશિષ્ટ સાત પ્રમાણેનો જે જે છે તે ઓર્ડર પણ આપી દેવામાં, નિમણૂક પત્ર આપી દેવામાં આવે છે, તેવા તમામ બહેનોને જે છે તે હવે ટૂંક જ સમયમાં ગાંધીનગરથી નવા મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલના હસ્તક ટૂંક જ સમયમાં વર્ક ઓર્ડર એટલે કે નોકરીના ઓર્ડર આપવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ કે ભરતી પ્રક્રિયાને લઈને હાલમાં જે લેટેસ્ટ અપડેટ પ્રાપ્ત થયા છે તે ક્યાં સુધીમાં, તો કે જે ગામના સિલેક્ટ થયેલા કાર્યકર તેડાગર બહેનોને જે છે તે ઓર્ડર મળી જશે. તો એને લઈને મિત્રો, વિગત વિડીયોમાં આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત રાજ્યમાં ચાલી રહેલી અઠ્ઠાણુંસો કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની જે ભરતી પ્રક્રિયા છે તેના અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. તો ગત ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં જે કર્મચારી બહેનોએ જે આંગણવાડી બહેનોએના ફોર્મ ભર્યા હતા તે તમામ બહેનોના સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા નવ સપ્ટેમ્બર સુધીમાં પૂર્ણ કરવામાં આવી હતી અને ત્યારબાદ મિત્રો, ઓગણીસ સપ્ટેમ્બર સુધીમાં જે છે તે મેરિટ બહાર પાડવામાં આવ્યું હતું. મેરિટ બાદ જે છે તે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં બહેનો પાસેથી જે કહી શકાય વાંધા અરજીઓ મગાવવામાં આવી હતી, ઓનલાઈન અપીલ કરવામાં આવી હતી અને ઓનલાઈન અપીલનો જે નિકાલ છે તે દસ દસ બે હજાર પચીસ સુધીમાં કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, બહેનોનું જે ફાઇનલ લિસ્ટ છે તે બહાર પાડવામાં આવ્યું હતું. મેરિટ લિસ્ટ અને જે બહેનોનું લિસ્ટ પ્રોવિઝન લિસ્ટમાં જે ગામ પહેલા નંબરે હતું તેવા પ્રોવિઝનલ ફર્સ્ટમાં તમામ બહેનો જે છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પણ બોલાવવામાં આવ્યા હતા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કાર્યક્રમ જે છે તે હાલમાં એકત્રીસ દસ બે હજાર પચીસ સુધીમાં તમામ જિલ્લાઓમાં પૂર્ણ કરી દેવામાં આવ્યો છે અને બહેનોને જે છે તે વર્ક ઓર્ડર જે નિમણૂક પત્ર છે પરિષદ સાત પ્રમાણેના તે પણ બનાવી દેવામાં આવ્યા છે. પરંતુ હજુ સુધી જે નોકરી પર હાજર થવાનો જે વર્ક ઓર્ડર છે ગાંધીનગર ખાતેથી પેન્ડિંગ છે, જે તમામ જિલ્લાઓમાં બહેનો કે નિમણૂક પરિશિષ્ટ પ્રમાણેનું ગાંધીનગરથી નિમણૂક પત્ર મળવાનો છે. એને લઈ હાલમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ જે છે તે જે ગતિવિધિઓ તે જે કરી છે, ટૂંક સમયમાં જ ગુજરાત રાજ્યના નવા બનેલા મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલના હસ્તક તમામ બહેનો જે છે તે ઓનલાઈન કાર્યક્રમ મારફતે અથવા તો ગાંધીનગર ખાતે કમલમ ખાતે બોલાવીને આ અઠ્ઠાણુંસો બહેનો જે છે તે વર્ક ઓર્ડર આપશે. હવે મિત્રો, વાત કરીએ આ જિલ્લામાં કુલ ચારસો નેવ્યાસી આંગણવાડીમાં સંચાલક એટલે કે કાર્યકર અને હેલ્પરની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે. તમામ જિલ્લાઓમાં હવે ગાંધીનગર ખાતેથી વર્ક ઓર્ડર અપાશે. ત્યારબાદ મિત્રો, સમગ્ર રાજ્યમાં આવેલ આંગણવાડી કેન્દ્રોમાં ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં આજે પોરબંદર જિલ્લામાં પણ ચારસો નેવ્યાસી આંગણવાડીમાં ખાલી પડેલ કાર્યકર અને તેડાગરની જગ્યા ભરવા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પોરબંદર જિલ્લામાં આવેલ ચારસો નેવ્યાસી આંગણવાડીઓમાં ઓગણપચાસ આંગણવાડી વર્કર એટલે કે કાર્યકર અને બાસઠ આંગણવાડી હેલ્પરની ભરતી પ્રક્રિયા માટે એટલે કે આઠ ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ સુધી વેબસાઇટ એટલે કે ઈએમએસ મારફતે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયાનો સમયગાળો પૂર્ણ થયો ત્યારે એકસો છ જેટલી ખાલી જગ્યા સામે સત્તરસો ત્રેવીસ જેટલા ફોર્મ ભરાયા હતા. આ ભરતી પ્રક્રિયામાં સરેરાશ એક ખાલી જગ્યા સામે સત્તર ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. આ ભરતી પ્રક્રિયાની ફોર્મ ભરવાની કામગીરી બાદ હવે ચકાસણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં સત્તરસો ત્રેવીસ ફોર્મમાંથી પાંચસો અડસઠ ફોર્મ રિજેક્ટ થયા હતા. આ ભરતી પ્રક્રિયામાં ઓગણપચાસ આંગણવાડી વર્કર અને સાઠ આંગણવાડી હેલ્પરોની પસંદગી કરવામાં આવી હતી અને આગામી દિવસોમાં આ જે પસંદગી કરેલ સભ્યોને નિમણૂક પત્ર ગાંધીનગર ખાતેથી આપવામાં આવશે. આ પ્રક્રિયાનો સમયગાળો પૂર્ણ થયો ત્યારે એકસો છ ખાલી જગ્યા સામે સત્તરસો ત્રેવીસ જેટલા ફોર્મ ભરાયા હતા. અને કયા કારણોસર ફોર્મ રિજેક્ટ થયા હતા એની વાત કરીએ મિત્રો, તો આ ભરતી પ્રક્રિયામાં ફોર્મ ભરવા માટેની તારીખ બાદ એકત્રીસ ઓગસ્ટથી સીડીપીઓ દ્વારા ફોર્મની ચકાસણી શરૂ કરવામાં આવી હતી, જેમાં પાંચસો અડસઠ ફોર્મ રિજેક્ટ થયા, જેમાં મોટાભાગના ફોર્મ ડોક્યુમેન્ટ અધૂરા એટલે કે અપૂરતા સહિતના કારણોસર રદ થયા હતા. આ તમામ બહેનો કે જેઓ નવ હજાર આઠસો ઇઠ્યોતેર જે જગ્યાઓ હતી. ગુજરાતમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની વાત કરીએ મિત્રો, તો સમગ્ર જિલ્લાઓમાં જે હાલમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ પૂર્ણ થઈ ગયા છે અને તમામ બહેનોના પરિશિષ્ટ પ્રમાણે ગાંધીનગરથી જે વર્ક ઓર્ડર મળવાનો છે તે વર્ક ઓર્ડરની રાહ જોઈને બેઠા છે. અને ટૂંક જ સમયમાં ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલના હસ્તકે આ તમામ જે બહેનો છે તેમને ઓનલાઈન કહી શકાય તેવા તમામ જિલ્લાના આઈસીડીએસ ભવનો ખાતે ગાંધીનગરથી ઓનલાઈન કાર્યક્રમ યોજવામાં આવશે. આ જે ઓનલાઈન કાર્યક્રમ મારફતે તમામ બહેનોને જે છે તે ઓર્ડર ફાળવણીથી આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર તમામ જિલ્લાના જે છે તે આપશે. ટૂંક જ સમયમાં એટલે કે જે સમયગાળો નક્કી કરવામાં આવ્યો છે તે અઢાર નવેમ્બર બે હજાર પચીસ સુધીનો છે. સંભવત ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમામ બહેનોને જે છે તે તમામ જિલ્લાઓમાં જે છે તે ઓર્ડર આપી દેવામાં આવશે અને નવનિયુક્ત કાર્યકર તેમજ તેડાગર બહેનોને જે તે આંગણવાડી કેન્દ્ર ખાતે પહેલી ડિસેમ્બર બે હજાર પચીસથી જે છે તે ચાલુ નોકરી કરવાનો જે છે તે મોકો મળી જશે. આ એક મહત્ત્વની અપડેટ હતી. હવે નોકરીના મિત્રો ઓર્ડરને લઈને આજે વીડિયો બનાવ્યો છે, તો આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.